નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. દાદરી ફળિયા ખેરગામમાં રક્તદાન શિબિર યોજાયો. નવસારી જિલ્લાના ખેરગામ ગામે દાદરી ફળિયામાં અંબા માતા મંદિરના પાટોત્સવ નિમિત્તે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા રક્તદાન શિબિરનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન કરવામાં પ્રફુલભાઈ શુક્લના હસ્તે કરવામાં આવ્યું હતું. આજરોજ માન્ય મુખ્ય જિલ્લા અધિકારી ડોક્ટર રંગુનવાલા સર, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મયંક તેમજ જિલ્લા આરસીએચ અધિકારી ડોક્ટર રાજેશ, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પિનાકિન, જિલ્લા રોગચાળા અધિકારી ડોક્ટર ભાવેશ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજના મેડમના માર્ગદર્શન હેઠળથી આજ રોજ બિલીમોરા બીએડ કોલેજ ખાતે ટોબેકો કંટ્રોલ સેલ અંતર્ગત પ્રોગ્રામના આયોજન કરવામાં આવ્યું હતું. મોરા ગામમાં મંડપ ડેકોરેટર્સના ત્યાં લાગી આગ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
શેરડી કાપતા મજૂરોને ચારસા અને વસ્ત્રોનું વેસ્મા ગામે ઉત્કર્ષ મંડળે દાન કર્યું. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા અવારનવાર સમાજના કોઈપણ વર્ગને જ્ઞાતિ, જાતિ, પ્રાંત કે ધર્મના ભેદભાવ વગર મદદરૂપ થતી રહે છે. ત્યારે ચાલુ વર્ષે દર વર્ષની માફક પરથાણ બંદર બંદર રોડ તેમજ વેસ્મા ખાતે શેરડી કાપતા અને ઠંડીમાં થરથર કાપતા આ મજૂરો માટે ઉત્કર્ષ મંડળે ચાલુ વર્ષે પણ ઠંડીના રક્ષણ સામે ઓઢવા, પાથરવા તેમજ ચારસા અને પહેરવા માટે વસ્ત્રોનું દાન કર્યું છે. શા માટે તિગરાના રહેવાસીઓએ આપવી પડી વાંધા અરજી? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
Navsari Vijalpor નગરપાલિકાના પટાંગણમાં ભારત દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ છવ્વીસ જાન્યુઆરી સને બે હજાર ચોવીસની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવનારને નવસારી વિજલપોર નગરપાલિકા તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચીખલી તાલુકામાં ભાજપના ગાંવ ચલો અભિયાન અંતર્ગત આગેવાનો ગામડા ખૂંદી દરેક બૂથ પર જઈ સરકારની યોજનાઓથી લોકોને વાકેફ કરશે. ત્યારે ચીખલીમાં કચ્છી સમાજની વાડીમાં ભાજપના શક્તિ કેન્દ્રના સંયોજકો, પ્રભારીઓ, પ્રવાસી કાર્યકરોની જિલ્લા ભાજપના મહામંત્રી ડોક્ટર અશ્વિન પટેલ, જિગ્નેશ નાયક, તાલુકા ભાજપના પ્રમુખ મયંક ખેરગામ, તાલુકા ભાજપના મહામંત્રી લીતેશભાઈ ગામિત, એપીએમસીના પૂર્વ ચેરમેન કિશોરભાઈ તેમજ કિસાન મોરચાના IT સેલના સહસંયોજક દીપકભાઈ સોલંકી તેમજ સરપંચો સહિતનાની ઉપસ્થિતિમાં ગાંવ ચલો અભિયાન અંતર્ગત યોજાયેલ બેઠકમાં નવસારી લોકસભા બેઠકના ભાજપના પ્રભારી અશોકભાઈ ધોરાજીયાએ ઉપસ્થિતોને માર્ગદર્શન આપ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વાંસદા કોટેજ હોસ્પિટલમાં જન ઔષધિ મેડિકલ સ્ટોર દ્વારા પ્રોડક્ટ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વાંસદા કોટેજ હોસ્પિટલમાં જન ઔષધિ medical store run by Indian Red Cross દ્વારા પ્રોડક્ટ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી જાહેર જનતા દર્દીઓને જ ફાયદો નહીં કરે પરંતુ સમુદાય કલ્યાણ પ્રત્યેની આપણી પરિબદ્ધતા સાથે પણ સુસંગત રહેશે તેમજ આવશ્યક દવાઓની પોષણ ક્ષમતા વ્યક્તિઓને તેમના સ્વાસ્થ્યને અસરકારક રીતે સંચાલિત કરવા, તંદુરસ્ત અને વધુ સ્થિતિસ્થાપક સમુદાયને ઉત્તેજના આપવા માટે સશક્ત બનાવશે. અને આ પહેલ સર્વસમાવેશ એવા સુલભ આરોગ્ય સંભાળ માટે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને સાકાર કરવા માટે દરેક વ્યક્તિ આર્થિક સ્થિતિને ધ્યાનમાં લઈને આવશ્યક દવાઓનો ઉપયોગ કરી શકે તે માટેની જન ઔષધિના ફાર્મસિસ્ટ એવા હિરલબેન ભુસારા, સબ્બનૂર અંસારી તેમજ રેડક્રોસના સેક્રેટરી પ્રદ્યુમનસિંહ સોલંકીએ જન ઔષધિની સમજ આપી છે. નવસારી ઇટાળવાના વિશાલનગર ખાતે બંધ મકાનમાંથી એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખની મત્તાની ચોરી. નવસારીના ઇટાળવા સ્થિત વિશાલનગરમાં રહેતા જ્યોત્સનાબેન અમૃતભાઈ આહિરના બંધ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી કોઈ અજાણ્યા ચોર ઈસમે ઘરમાં પ્રવેશી ઘરમાં રહેલ લોખંડના કબાટમાં મૂકેલ અંદાજે રૂપિયા એકવીસ હજારની કિંમતની સોનાની સાત ગ્રામ વજનની ચેઇન તેમજ એકવીસ હજારની કિંમતની સાત ગ્રામ વજનની ચાર સોનાની વીંટી બધું જ મળી કુલ રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર ચારસોની મત્તાની ચોરી કરી ગયો હતો. આ અંગે જ્યોત્સનાબેને ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ ઘરફોડ ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીઆઈ ડી કે પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
અમલસાડ રેલવે ફાટક બંધ થવાનું હોવાથી અંધેશ્વર ફાટક ચાલુ કરવા માટેની માંગ. અમલસાડ રેલવે સ્ટેશન વિસ્તાર એટલે કે મુખ્ય બજાર વિસ્તાર અને રેલવે ટ્રેકની પૂર્વમાં આવેલ બેંક, એપીએમસી, પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલો, ડીટીસી કોલેજ વગેરે વિસ્તારમાં આવવા જવા માટેનો એકમાત્ર રેલવે સ્ટેશન ફાટક નંબર એકસો અગિયાર પાંચ દિવસ બંધ રહેનાર છે, ત્યારે વિકલ્પ રૂપે બંધ કરી દેવામાં આવેલ અંધેશ્વર રેલવે ફાટક નંબર એકસો બારને ચાલુ કરવા માટેની માંગ કરવામાં આવી રહી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન એક સોળ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ઇઠ્ઠોતેર પર્સન્ટ જ્યારે સાંજે બત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.